અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જાહેર માર્ગો ઉપર ઊભા થયેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. નગરપાલિકા દ્વારા 2 દિવસ અગાઉ વિવિધ વિસ્તાર અને જાહેર માર્ગ પર જાહેરાત કરવામાં આવી હતી. કેટલાક દબાણકારો દ્વારા સ્વૈચ્છિક દબાણ દૂર કરાયા હતા. અગાઉથી જાણ કરવા ને લઈ કોઈ સ્થાને માથાકૂટ ન સર્જાઈ હતી. પોલીસ બંદોબસ્ત વચ્ચે અંકલેશ્વર રેલવે સ્ટેશન વિસ્તારમાં શરૂઆત કરાઈ હતી.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં જાહેર માર્ગ પર પુનઃ દબાણ ઊભા થયા છે. લારી ગલ્લા ઉપરાંત દુકાનદારો દ્વારા ફૂટપાથ પર દબાણ પુનઃ ઊભું કર્યું છે, જેને કારણે ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોવાથી 2 દિવસીય દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરાઈ છે. એ પૂર્વે નગરપાલિકા દ્વારા દબાણકારોને પોતાના ઊભા કરેલા દબાણ સ્વૈચ્છિક રીતે દૂર કરવા માટે તાકીદ કરવામાં આવી હતી અને જાહેર નોટિસ રૂપે નગરપાલિકા દ્વારા મોપેડ પર માઇક વડે શહેરના જાહેર માર્ગો પર જાહેર નોટિસની જાહેરાત કરાઈ હતી અને દિન 3માં દબાણ દૂર કરવા જાહેર કરવામાં આવ્યું હતું, જે આજથી નગરપાલિકાના in charge sanitary inspector Asif Shaikh, Salimbhai Tabrez સહિત સેનિટેશન વિભાગની ટીમ અને ફાયર વિભાગની ટીમ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર ઊભા કરેલ દબાણને દૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત આંતરિક માર્ગો પર પણ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી.